ભાઈ લામદાર નતું જોયે ને એટલે અમે તો ઘેર હતા. તો આયો જો આ બધું આ વરસાદ આ રસ્તો પેક. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે હું ચડી ગયો ધાબે ને પાછો તો નજારો. આજે વરસાદ તો આવ્યો તાકાતથી, આખી રાત પડ્યો. આપણે જવાનું છે દ્રોણેશ્વર. દ્રોણેશ્વર આવ્યું, બધા ગયા, પાણી બહુ થાય. ચાલો, આજે આપણે છે ને દ્રોણેશ્વર જવાનું છે. તો આપણું ગામનું એવું આવડે ઝોલા આપણે જવાનું છે. હવે કાઢી લે આપણી આપણી એચએફ ડિલેક્સ. મિત્રો, અમે ત્રણેય જો અહીંયા પોકી ગયા છે નેવડી ભાઈ જો અહીંયા ફૂલભાઈ, અહીંયા પાણી એટલું આવ્યું, આખો દી વરસાદ પડ્યો ને તો આ સાઈડ. હવે જાય હવે આ દ્રોણેશ્વર આ બાજુ. ચાલો, આ તો બધી ભરેલ ગયેલું છે આજે. હવે પાણી આવ્યું તો તાકાતથી વરસાદ પણ એવો પડ્યો. શું કેવું હોજી?
હમ હો ભાઈ, જોરદાર.
જોરદાર પડ્યો. આજે અમારા ચડ્ડો ને બધું પાણી આવ્યું હોય તાકાતથી. દ્રોણેશ્વર જોઈએ હવે. ના, તો પાણી ભરાઈ ગયું વાડીમાં, મહિનાની વાડીમાં. તો હવે ધુલાભાઈ જાય કારખાને ના આટો મારીને જાય હવે. પેલા તો ધ્રુવીલભાઈ આવે છે અહીંયા. જો અમે અહીંયા કામ કરે ના પોકી ગયા. ઓલા તો મહેશભાઈ અહીંયા તો ગીત આવા હાલતા હોય ને કામ કરવાની મજા જ આવ્યા કરે. ભાઈ, આ જો આ બે મળી ગયા છે અહીંયા કારખાને. આ ધ્રુવીલભાઈ, તમે આને ઓળખો જ છો. આ ભાઈ
આવડો છે ને.
હા
કાંઈ નહીં.
હા વેલ્ડિંગ કરને આયા જો ગીત આવા વાગતા હોય ને મજા જ આવા કરે કામ કરવાની. જો હા ભાઈ, હવે જાય છે અમે જો અહીંયા પુલ પાસે. ના, મારે નથી. હા, તો મહિને વળે પાણી ગળી જોઈ. ધજા પડી ગઈ, હવે હરખી મેક દે.
કાકા ઉતારી દે, પાણા પડી ગયા લાગે તો.
હમ પવન એવો હતો ને બધો.
નહીં નહીં, અંદર એને પથરા વચ્ચે જગ્યા ન ભરાય.
ના, એ નહીં, અહીંયા થઈ જાય ઉપર.
રેવા દે બસ.
આ ટેકો જ છે. હાલે પકડી રાખ.
આપણે પાણી દેખાય તાકાતથી જાય છે બહુ ના, એટલે ઓછું થઈ ગયું.
ઓછું પાણી એવું હોય છે, પુલ માથે ચડેલું પાણી છે.
હા, પુલમાંથી ઓછું થઈ ગયું પાણી,
હા, જજે વાત.
પાણી ઓછું થઈ ગયું અહીંયા બધા એટલું બધું પાણી આવ્યું અહીંયા.
હા, ઉભા રહી ગયા.
હમ હા ભાઈ, તો લાકડું કાપતા અહીંયા જો લો લગન પડ્યું હો.
अभी काट दिया है वो, अभी आधा काटने का है, पूरा नहीं
હા,
અને ઉતરી ગયું પુલ બેઠે
कटा है।
પુરાની કટાય.
તો લાકડું ક્યાં ગયું?
ये अभी मैं काटने वाला हूँ।
કેમ આવ્યું પાણી?
बहुत पानी आया है।
પાણી તો અહીંયા સુધી આવ્યું હતું, તો ઓછું થઈ ગયું. હવે તો અહીંયા સુધી આવ્યું હતું, તો પાણી છે ને તો અહીંયા સુધી પોગી ગયું તો. આ તો દ્રોણેશ્વરનું બોડી છે ને, ત્યાં સુધી પાણી પોગી ગયું. ત્યાં સુધી આવેલું. આ ફરતી પર આટો વાળેલો, અહીંયા બધું પડ્યું. બહુ પાણી આવ્યો, વરસાદ એવો આવી જતો પાછો. અહીંયા લાકડું પડ્યું, તણાઈને એવું લાકડું અહીંયા. હવે ખરી કેવડું મોટું તણાઈને આવ્યું. એવડું મોટું કેમ તણાય? કેવો વરસાદ આવ્યો તો? હે, વરસાદ કેમ આવ્યો એવડું મોટું?
પુલ ભાઈ, પુલ માથે પાણી આવી ગયું, બહુ તાકાત દીધો.
પુલ નહીં, ઓલા પણ આટો વાઢેલ છે તો નહીં
આમ જો નીકળ્યું છે
મંદિર ભાઈ પોગી જોઈએ કેમ લાગે?
પાસે.
પાણી તો અહીંયા ઉઠી આવેલું હતું, મંદિર અડેલું હતું પાણી, બહુ પાણી આવેલું હતું.
અરે, કેવું પાણી આવ્યું? કેવું પાણી આવ્યું? અહીંયા ઉધ્યો હતું.
હવે છે ને આપણે દ્રોણેશ્વર મહાદેવના મંદિર દર્શન કરી લઈએ આવે અત્યારે. હર હર મહાદેવ. બહુ પાણી હો ભાઈ. હવે આપણે તો ભેહું ના,
હે તો મોબાઈલ ફોડી
આ તો ભેહું ના,
બંધ કરી ગયું. બાજુ પાછું હા, બોલો.
ભેહું કઈ ફેર ન પડે. કોની ભેહું છે?
કોણ છે?
ક્યાં?
હા, એટલે તો કેટલી તૂટી ગઈ આખી વાય તૂટી ગઈ જો. આવે ને આવડ્યા આખી.
હા હા, બાંધેલ હતી.
હવે સાંજે. હા, સાંજે એટલે ભાઈ વરસાદ હોય
સાંજે
કેવો વરસાદ આવ્યો
ભાઈ.
કેવું છે આખું ઓલું હલતું હતું પતરા બધું. આમાં ગાડી નો હાલે ઘડીકમાં ધીમી પાડી.
નો હાલે તો
પવન એવો હતો, જોતો ખરી ભાઈ.
ફોર વ્હીલર ચાલે એ ધીમે ધીમે હાંકતા હતા બધા.
બોલેરો છે જોઈ લે.
તો પાણી આવ્યું જોરદાર પાણી આવી ગયો, ઉતરી ગયો ને પાછું રાતનું.
આ મંદિર અડેલ છે ભાઈ લગભગ. હા,
બાર એક વાગે અડી ગયો. એક વાગ્યા પછી
વરસાદ તો બહુ આવેલો છે. આવો વરસાદ તો લગભગ ચોમાસામાં નહીં પડ્યો હોય એવો વરસાદ આવેલો છે.
વરસાદ હતો પણ પવન અરે ગભા ગભે બોલતો વાવાઝોડું સિત્તેર એંસી ની સ્પીડમાં આવી છે.
જાણે વાવાઝોડું હતો. હમ જાય આપડે ઓલા પણ પાણી જોવા. ઓલા પણ લાકડો હલવાળો. ઓ લાકડા તણાઈને કેમ આવે? બહુ આવેલા બેડનું ડાયરેક્ટ પાણી આવે કોઈ જ. તો ભાઈ અમે ભોગી ગયા તો અહીંયા ડેમ પાસે. તો તમે પાણી દેખાડું કેવું. રાતે વરસાદ હતો ને તો અહીંયા સુધી લગભગ પાણી આવેલું હતું. હા, જો ઓલું પડ્યું ત્યાં સુધી પાણી આવેલું. હજી વરસાદ ચાલુ ચાલુ છે, વરસાદ આવે છે, બંધ થતો જ નથી. આખી રાત વેરો, કાલે આખો દી વેરો. આવો વરસાદ તો આવો વરસાદ તો ચોમાસામાં નથી પડ્યો એવો છે વરસાદ આવે. એટલે આપણે તો રેનકોટ પહેરેલા આવ્યા એટલે વાંધો નહીં. આ જો આ બે જો એક ખિસ્સામાં હાથ નાખી ગયો ને હું તો વરસાદ પાણી તો એટલે બધું આવેલું છે. રાતનું પાણી ઘટી ગયું, બાકી પાણી તો બહુ બહુ આવેલું છે. રાતે પાણી ઘટે એટલે મેં રેનકોટ પહેરી એટલે મને તો વાંધો નથી આવ્યો. ઓલા બે તો પલ્લે. આ તો મનોજભાઈ આવી ગયા ભાઈ. આ તો ભાઈ મનોજભાઈ આવી ગયા છે અહીંયા.
પવન એવો
હા, આ છે અમારા રાહુલભાઈ,
પાણી તોડ નાખી દો પેલી માણસ કેટલી ઉપાડી.
આ છે કલ્પેશભાઈ. કલ્પેશભાઈ ઠંડ લાગતી? આપણે તો રેનકોટ પહેરીને એટલે આપણે તો કઈ વાંધો છે નહીં.
પાણી ફી વધારે આમ કર્યો ઓલી વાર ઓલા આ તો ઓછું આવે પાણી, ભલે વધારે પાણી ફી
પણ અહીંયા પાળી બાંધેલ છે કે નહીં? પાળી છે કે નહીં?
પેલા તો ઊંધો આમ
પાણી તોડ નાખી ઓલી જો ને. મંદિર ઉઠે
વરસાદ જેવો તડાકો છે તો ત્યાં લગ્ન હતી ખબર.
પછી કડાકો કેવો જાણે પાકિસ્તાન વાળા બોમ્બ ફેંકો એવો કડાકો છે તો.
ભાઈ વરસાદ તો પાછો બહુ આવી ગયો ભાઈ. વરસાદ આવી છે ને બહુ કરે વરસાદ, તાકાતથી ચાલુ છે. તો વરસાદ એવો ને જવા દો. તો ચાલુ વરસાદે વિડીયો, મારો વોટરપ્રૂફ મોબાઈલ છે.
ધોઈ નાખ્યું બધું.
હવે જાય છે આપણે ગામના નેવડે જોવા.
વિશાળ ઉપર વિશાળ બંધ થઈ ગયો. આ વિશાળ
પાણી ઘૂસ ગયા હે.
આ જાઉં.
હવે મહિનો ઓલા પણ છે. ના જવા દે, જવા દે, જવા દે. વરસાદ આવ્યો, કેમ જાવ ભાઈ? જો કામ બંધ, કામ બામ બંધ કરકે ઉભે ને તો સબ ખડે.
મન્યો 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 મન્યો.
મનોજભાઈ, મનોજભાઈ ની વાડીમાં પાણી ગળી ગયું. હા, હે સતીશભાઈ, રાજુભાઈ ને
અત્યારે ટાઈટ લાગેલા,
લાઈટ લાગે જ ને
મનોજ ને.
અત્યારે ટાઈટ લાગે તો
લાઈટ હોય ગઈ.
હે સતીશ, ઘેર જાવ કેમ?
ઘરે જાય અત્યારે. હું
અત્યારે રજા છે.
કાંઈ જોય કાંઈ જોવાય નહીં.
ભાઈ
બોલો જો મન્યો.
મનોજભાઈ એનો વોટરપ્રૂફ મોબાઈલ કેવો બોલામ ગાલ દીધો કોથળી.
મારો વોટરપ્રૂફ મોબાઈલ
પેલા વોટરપ્રૂફ, પછી કોથળી ગાલ દીધો.
શું લાઈટ હોય ગઈ.
એ ધુરભાઈ, લાઈટ વહી ગઈ માં લગાવના છે.
ક્યાં નામ હે આપકા?
हाँ, क्या नाम है आपका?
નામ હે મુન્ના.
मुन्ना। वो जो महेश भाई
थप्पड़ खाएगा अगर राजू दो थप्पड़ खाएगा तो सतीश भी दो थप्पड़ खाएगा, अगर सतीश दो थप्पड़ खाएगा तो मन्या भी दो थप्पड़ खाएगा।
है है મન્યાક મારો
ટ્રેક્ટર કોનું છે?
ટ્રેક્ટર પણ એમ છે ઈ
લીધું અમે મોદીભાઈ
ટાર્ઝન, ઓલી ટાર્ઝન કેમ બનવાય છે? ટાર્ઝન એમ ઈ બનવા બનાવવાનું
પછી
એનું મુહૂર્ત
છે,
ઉડે એમ.
એનું મુહૂર્ત નતા
બનાવવાનું છે. તો ઓલા
ધુલાએ કાપી તો લાખ્યું આખું, ધુલાએ આખું કાપી તો મૂકી દીધું એને.
ઓલા આવડા આવડા ટાયર આવે ને એ નાખવાના છે એમાં, મસ્ત ટાયર છસો નંબરના એ ફિટ કરવાનું છે.
મોસ્ટ ટાયર ફિટ કરવાના.
જો સાયલેન્સરનું ઓલું ભૂંગળું
પછી જો ધૂલો લઈને નીકળવાનું બહાર.
ઓલું આ ઓલો છે, ઓલું આ ગૌશાળા વાળું ટ્રેક્ટર.
હમ
અને સાયલેન્સર નાખવાનું ઓલું ભૂંગળું નથી, એટલે ગોળી રીંગું કાઢતું રીંગું એ ફિટ કરવાનું.
હમ સ્ટેરિંગમાં ઓલું સ્ટેન્ડ વાળું સ્ટેરિંગ
રિંગ.
વાળું સ્ટેરિંગ આમ કરો તો ઓલી પંજાબી ઓલું પેટી ઉફર ને એવું બધું નાખવાનું છે.
સીધું મૂસે વાલા પંજાબી વુડ.
સાઉન્ડ સિસ્ટમ બાકી પંજાબી.
હમ
હા, બ્લેક
હા
ચાવડાનું ટ્રેક્ટર આવે
એમાં લખવાનું છે એક ઓલામાં આગળ ઓલું બ્લેક કલર મારી ને વ્હાઈટ સ્ટીકર થી લખવાનું છે A K forty seven, A K forty seven બનાવવાનું છે આમ.
હા
તું ક્યાં આગળ વહી ગયો?
હાલે.
તો ખાટલે વહી ગયો.
સત્યને ટાઢ લાગે રાજુ, કાંક કરે કરે એનું કાંક કરને, કાંક દવાખાને લઈ જા કા બીજું.
સતીશ શું થાય ભાઈ તારા સતીશ?
કાંઈ જોઈ આવતો આવી
મેં કીધું ગાયનું રાખજે તો બોટલ લઈ આવો.
હા, इसको ભાઈ છે ને ટાઢ લાગતી હે इसको. સતીશ, શું કરવાનું છે?
માને જઈને હુઈ જવાનું છે.
હે,
જઈને હુઈ જવાનું છે.
એને એને લગભગ કામ કરવાનું બળ પડે છે એટલે કે તો તાવ આવ્યો.
ના લા. હમ.
હા, કામ કરતા બળ પડે.
જો
म्हणजे માંડવી લઈએ ને લઈ ને અમે હેકીને ખાઈ.
અટાણે હા ભીની હયેલા.
ભલે તારે કે તારે કે અમારે એને એને ખાવી ને તારે કે તારે કાઢી દેવાનું કામ છે ને ભાઈ.
આ તો જાની પણ.
હવે છે ને અમે ઓલા મને આવી ગયા દ્રોણેશ્વરથી ને હવે જાય છે અમે લામધારે. જો આ રસ્તેથી થોડો જોવા જાય ને રખડવા જાય છે. રજા છે બપોર સુધી. પાણી જો કેટલું આવ્યું અહીંયા. ખબર ઉતરીને જોઈ આવું.
હાલીને ટ્રાય મારો. બાકી આનો ટાયર કેટલું ડૂબી ગયું તો
પાણી જો એટલું આવે. રસ્તો છે તો તે ગોઠળે ઓલા પલ્લી એટલું પાણી આવેલ છે. વયા આવી જાય, રેવા દે વયા. હવે પાણી જો એટલું અહીંયા જો ધોરિયા પાડી દો એટલું પાણી આવેલ છે અહીંયા. આવા દે ધીરે ધીરે. ક્યાં ઓલા પડે, જા દે જા દે, અમે આયલા જા દે. જો તો અહીંયા પાણી કેમ પણ ગારો. હવે પાણી ભરાય કેમ હવે પણ પાણી અહીંયા જોઈ લે, અહીંયા સુધી ભરે છે. ઝાડવા બધું જો ફેંકી ગયું. પવન એટલો હતો પણ આજે કેવો પવન હતો એમ જો બધું કેવા ભાઈ. લામધારે નતું જોવાય ને એટલે અમે તો ઘેર હતા. તો અહીંયા જો આ બધું આ વરસાદ, આ રસ્તો પે આગળ રસ્તે આવશે.
હાલો આ જોઈએ.
હલવાયા બાવળિયા હલવાયા કેવું થઈ ગયા, ભળી ગયો. લામધારે જવાય નતું ને એટલે તો આમ થયું ભાઈ. હવે પાસે ગાડી વાળા ઓલા જો જાય હલવાતા હલવાતા. હા, કાઢ લીધી એને, એકલો કાઢ લે.
તો એકલો કાઢ લે.
જા હવે હેલા હવે.
જાઓ દે.
પવન કેવો હોય જો, આ બધું વાળી દીધું, બધું રસ્તા પેક કરી દીધા. જો આખા જતો ખરી બધું ઢળી ગયો. જોઈ લ્યો, આ વંડી અહીંયા પડી ગઈ ને એટલે પવન ને વરસાદ હતો અહીંયા, કડાકા ને એવું બધું બહુ હતો અહીંયા. જો કેવાય કા હલવા આયા હતા.
પવન તો મને કાપવા પડે.
હા હમ પાણી તો આયા એમ આવ્યું એ બધી હવે લપસે ને. પાણી ગરમ કેવું છે એ જીતુભાઈ? ફાટી નાખ્યો પાણા બાણા બધું બહાર કાઢ્યું તો કેવું કરી નાખ્યો રસ્તા. જોઈ લે આ બધું. રોહિત રોહિત બધું કા ધોઈ નાખ્યું બધું બ્લોક.
હા, રેકડો બધો કઈ ગયો. બોલો, ક્યાં શોખ આવી ગયો?
નહીં નહીં આવાજ.
હમણાં ઓલાનો પાછો એક ઓલો કેસ કર્યો ખબર છે?
તો ભાઈ પાછા છે ને હવે લામધારે જવાનો પ્લાન પાળો થઈ ગયો છે.
ઓલો બન્યો તો ઓલો વડવિયા તલવાર વાળો.
એ રાખો કે હવે છે ને ઓલી સાઈડથી જાય, હવે સાઈડ બાજુથી.
ઓલો ઝડપી હમણાં કાંટા વાળો એ કાકો એ રાખે વિડીયો આમ બેઠો હોય.
ઓલી બાજુ તો હલાઈ જાય એમ નતું ને જવાય એમ નતું, એમ નતા ગયા. તો પાછા હવે છે ને આ સાઈડથી જાવ આપણે વઈ સાઈડ બાજુથી.
એને તો પોલીસ વાળા પકડ્યો.
હાલો ના જઈને તમે મેળા. તો જોઈ લો ભાઈ, અમે પહોંચી ગયા છે લામધારે. તો ખાણ જો ભરેલી છે. અમે આવ્યા છે. વરસાદ હજી બંધ નથી થવાનું નામ લેતું, ચાલુ જ છે વરસાદ. બધું ભાઈ જો અમે તો બીજી ખાણે આવી ગયા. અહીંયા અહીંનો નજારો તો કંઈક ઘટે જ નહીં એવો જોવા મળે. પાણી વાણી ભરેલું હોય એને. તમે મારા પેલા લોકમાં જોયું હોય છે, કઈ ઘટે નહીં એવો નજારો. લાડ બધા દોસ્તારો હતા એ પેલા લોકમાં તમે જોજો, એ ન જોયો ને તો ઓલા જો પણ હું છે ને ગાડીની સાવી કાઢવા આવ્યો હતો. ગાડીમાં સાવી ન રહેવા દેવાય. હા, પાણી ભરાણું, પાણી તો અહીંયા એવા છે પાછા.
આપણે થોડા થોડા થાય.
આગળ જાય હજી. ગાડી ઉપર પડ્યા.
ગાડી ક્યાં?
તો ભાઈ, હું આવી ગયો છું ઘેરે અને તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને નવા વ્લોગમાં અને તમને કેવો વ્લોગ જોવા ગમે છે એ મને જરાક કોમેન્ટમાં કહી દો. તો ચલો, જય માતાજી.